નમસ્કાર દર્શક મિત્રો, Play Ground the sports શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ખાસ દિવસ નેશનલ સ્પોર્ટ્સ ડે. નેશનલ સ્પોર્ટ્સ ડેના દિવસે વિવિધ કાર્યક્રમો, રમતગમતને લગતા ઇનામો આપવાની વાત હોય, રાષ્ટ્રપતિ ભવનમાં એક શાનદાર સમારોહની વાત હોય, આ દરેકે દરેક ઘટનાઓ આજના દિવસે ઘટે છે. ઘણી બધી જગ્યાએ ટુર્નામેન્ટ્સનું આયોજન કરવામાં આવે છે. શાળાઓમાં એક વિશેષ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે કે જ્યારે નેશનલ સ્પોર્ટ્સ ડે મનાવી શકાય. આ સ્પોર્ટ્સ ડેનું મહત્ત્વ એટલા માટે છે કે ભાઈ, જે રીતે આજથી વર્ષો પહેલાં મેજર ધ્યાનચંદે હોકીમાં જે પ્રાવીણ્ય પ્રાપ્ત કર્યું હતું અને ભારતને ઓલિમ્પિક્સની અંદર ગોલ્ડ મેડલ જીતાડવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી, એ ખેલાડીને યાદ કરતા આ દિવસનું મહત્ત્વ વધી જાય છે. નેશનલ સ્પોર્ટ્સ ડે વિશે વાતચીત કરવી છે. એક રિપોર્ટ જોઈ લઈએ, ત્યાર પછી આપણે ચર્ચા શરૂ કરીએ આગળની.
આજે છે નેશનલ સ્પોર્ટ્સ ડે, ભારતના હોકી લેજન્ડ ધ્યાનચંદજીનો જન્મદિવસ. તમામ રાજ્યોમાં ઉજવાય છે આ સ્પોર્ટ્સ ડે. વિવિધ રમતગમતના કાર્યક્રમો આ દિવસે કરવામાં આવે છે અને સાથે જ ભારતના રાષ્ટ્રપતિજી આ દિવસે તમામ રમતવીરો અને વિવિધ એવોર્ડ્સ એનાયત કરવામાં આવે છે. ખાસ કરીને ધ્યાનચંદ એવોર્ડ તરીકે રમતનો સર્વોચ્ચ પુરસ્કાર આ જ દિવસે એનાયત થાય છે. એવો જ એક રમતગમતનો વિશેષ કાર્યક્રમ Sports Journalist Association of Gujarat દ્વારા ગુજરાતના નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે ગુજરાતનું નામ રોશન કરનારા આઠ એમર્જિંગ ખેલાડીઓનું સન્માન કરાયું, જેમાં રોકડ ઉપરાંત ટ્રોફી આપવામાં આવી. તે સાથે જ લેજન્ડ ઓફ the game અને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ પણ એનાયત કરાયા. આ સમગ્ર કાર્યક્રમ માટે અનેક કાર્યક્રમમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનું મહત્વનું યોગદાન રહ્યું.
આજે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Sports Journalist Association of Gujarat એમના દ્વારા એક શાનદાર સમારંભનું આયોજન કર્યું કે જેમાં ભારતના ખેલાડીઓને પણ ક્યાંક કદાચ આવો કાર્યક્રમ કરવા માટે પ્રેરણા મળે એ પ્રકારનો એક જોરદાર કાર્યક્રમ ગુજરાતના ખેલાડીઓને સન્માનવાનો યોજાઈ ગયો.
આમ તો સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન, આપ સૌ જાણો છો કે રમતગમતના પત્રકારોનો એક સંઘ છે, અને આ વખતે જે ખાસ કાર્યક્રમ કરવામાં આવ્યો, એક વિશેષ દિવસ, એક વિશેષ ખેલાડીઓને, ખાસ કરીને ગુજરાતનું નામ રોશન કરનાર એવા ખેલાડીઓને સન્માનવાનો સમારંભ હતો. અને ખાસ કરીને એની સાથે સાથે પડદા પાછળના કસબીઓ, એટલે કે કોચિસ હોય કે લેજન્ડ ઓફ the game હોય અથવા લાઈફ ટાઈમ એચિવમેન્ટ્સ એવોર્ડ હોય, એ પણ આપવામાં આવ્યા. સી, બહુ સરસ આ બધા પત્રકારો ભેગા થઈને એક પેનલ બનાવી. પેનલમાંથી વિશેષ જે ખેલાડીઓ હતા એને સિલેક્ટ કરવામાં આવ્યા કે જેમણે શાનદાર પ્રદર્શન કર્યું, કારણ કે આ એ જ પત્રકારો છે કે જેઓ એમના વિશે રોજ લખતા હોય છે યા તો ટેલિવિઝન ઉપર બતાવતા હોય છે. એમને એક ઇનામ ઇનામો આપવામાં આવ્યા, કેશ પ્રાઇઝ પણ હતું અને ટ્રોફી પણ હતી. પહેલીવાર આટલા મોટા સ્તરે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઘણા બધા મહાનુભાવો હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં નેશનલ સ્પોર્ટ્સ ડેનું મહત્ત્વ ભવેનભાઈ કચ્છીએ કંઈક આ રીતે સમજાવ્યું.
નામ વડાપ્રધાન મોદીજીએ ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ પાડ્યું છે. એ ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ પણ આજે એનાયત થશે. જે રાષ્ટ્રપતિ દ્વારા જેઓએ દ્રોણાચાર્ય એવોર્ડ જીત્યા છે કોચના, એમને પણ આ એવોર્ડ અપાશે. અર્જુન એવોર્ડ અને સ્પોર્ટ્સ સાથે સંબંધિત જે પણ રાષ્ટ્રીય એવોર્ડ છે એ આજે કોન્ફર કરવામાં આવશે રાષ્ટ્રપતિ દ્વારા. તો આજના દિવસનું એ રીતે પણ મહત્વ છે. અને મને ગૌરવ છે કે અમારા ઘણા સિનિયર આપણે વિરેન્દ્રભાઈ છે, કમલેશભાઈ છે, નાણાવટી છે, બ્રધર્સ, એ લોકો તો વર્ષોથી રમત જગતમાં ઓલિમ્પિક એસોસિએશનમાં એમાં પ્રદાન આપે છે. પણ હું અહીંયા લગભગ બધા જ અર્જુનભાઈ છે, I mean હું બધાના નામ લીધું, તેજસ બાકરે છે કે ચેસમાં જેમણે આપણું ગૌરવ વધાર્યું છે. I mean so many coaches are there. Bajrang વાળાની તો આપણે હમણાં જ વાત સાંભળી. તો આ બધા જ લોકો અને જે પણ ખેલાડીઓનું સન્માન થવાનું છે તે બધા માટે અમને બધાને ગૌરવ છે. અમે કંઈ એમાં કંઈ નવું નથી કરતા કે અમે જો ખેલાડીનું સન્માન કરીએ છીએ, કોચનું સન્માન કરીએ છીએ, પણ તમે અમારું ગૌરવ વધાર્યું છે, ખાસ કરીને ઉપસ્થિત રહીને.
મેટ્રો ટ્રેનમાં ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજાર માણસો એ કલાક બે કલાકમાં પોતાના ઘેર પહોંચી જાય એવી વ્યવસ્થા થયેલી છે. આ એક જાણ માટે મારો જરા ઉલ્લેખ કરો. અહીંયા સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા બધા મિત્રો છે, સ્પોર્ટ્સના પત્રકારો પણ અહીંયા છે. હું ફરીથી તુષારભાઈ અને એમની ટીમને ખરેખર લાખ લાખ અભિનંદન આપું છું. અજયભાઈ અને અમે બંને મિત્રો છે, તમારી આ પ્રવૃત્તિ માટે હર હંમેશ અમે તમારી સાથે છે. તમારે જે કંઈ સંસ્થાને આવી પ્રવૃત્તિને વધુ વેગ આપવા માટે આવતા આવનારા દિવસ આવતા વર્ષે પણ આના કરતા પણ ભવ્ય સારો પ્રોગ્રામ કરવા માટે અને હજુ પણ ગુજરાતના ગામમાં ગામડાઓમાં જે નાના નાના ખેલાડીઓ છે એમને પણ મારી દ્રષ્ટિએ બોલાવો અને એમનું સન્માન કરો એ મારી દ્રષ્ટિએ જરૂર છે. જે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ જેમણે જુદી જુદી રમતોમાં સિદ્ધિઓ હાંસલ કરી છે એવા ખેલાડીઓને પણ બોલાવી અને તમારી સંસ્થા દ્વારા સન્માન થાય એવી આપ સૌને વિનંતી કરું છું. આપ સૌ એમને બોલાવી અમારું સન્માન કર્યું તે બદલ આભાર માની વિરમું છું. ભારત માતા કી જય.
ભવનભાઈ, કચ્છી પછી નરેન્દ્રભાઈ અમીને એમની વાતો કરી, કારણ કે ક્રિકેટના એડમિનિસ્ટ્રેટર તરીકે અથવા તો ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે વર્ષો સુધી રહી ચૂક્યા છે. કઈ રીતે આ નવું સ્ટેડિયમ બન્યું એની પણ એમણે વાતો કરી. એટલે ક્યાંક રમતગમતનો એક માહોલ સર્જાયો આજના આ કાર્યક્રમમાં. અને સૌથી મહત્ત્વની વાત એ હતી કે જે ખેલાડીઓને અહીંયા સન્માન કરવા માટે બોલાવવામાં આવ્યા એ બહુ જબરજસ્ત ખેલાડીઓ હતા, કારણ કે ઘણા બધા નેશનલ લેવલ અથવા ઇન્ટરનેશનલ લેવલ ઉપર રમેલા ખેલાડીઓને આ દિવસે સન્માનવાનો આવે. તો આપણે એક નજર નાખીએ કે આ ખેલાડીઓને કેવી રીતે આ એસોસિએશન દ્વારા સન્માનવામાં આવ્યા અને ઇનામ પણ આપવામાં આવ્યા. જે નામ હતા જલ્પ પ્રજાપતિ, ફેન્સિંગની અંદર બહુ શાનદાર એમનું પ્રદર્શન રહ્યું, એમને પણ સન્માનવામાં આવ્યા. આરાધના પટેલ બાસ્કેટબોલ બોલની ખેલાડી છે, જનસી કાનાબાર ટેનિસ ખેલાડી, મિરાંત ઇટાલિયા બાસ્કેટબોલના ખેલાડી, વિવાન શાહ ચેસના ખેલાડી, બખ્તિયારુદ્દીન મલિક શૂટિંગના ખેલાડી, Rudra Patel under nineteen world કપના ખેલાડી અને શાઇની ગોમ્સ એ પેરા કેટેગરીમાં એક ડેફ ઓલિમ્પિયન જેને કહી શકાય એવી ખેલાડીનું પણ સન્માન કરવામાં આવ્યું. આ ખેલાડીઓ એટલા માટે આ ઉંમરથી જ સારું પ્રદર્શન કરી રહ્યા છે અને આપણે આવનાર દિવસોમાં અથવા તો આવનાર વર્ષોમાં એમને એક ઇમર્જિંગ ખેલાડીમાંથી એક સિનિયર ખેલાડી તરીકે અથવા તો ભારતનું પ્રતિનિધિત્વ કરતા હોય એવા ખેલાડી તરીકે ક્યાંક જોઈ શકીએ અથવા તો એમનામાં એ પોટેન્શિયલ જોવા મળે છે, એ ક્યાંક ને ક્યાંક આજે જોવા મળ્યું. અને ખાસ કરીને એમની સિદ્ધિઓ કે નેશનલ લેવલ ઉપર શું રમે. હમણાં જ વિવાનની વાત કરીએ તો નાનકડો ખેલાડી છે, સ્પેન રમીને આવ્યો, ઇન્ટરનેશનલ માસ્ટર છે, તો ચેસનો ખેલાડી. તો આ રીતના જે બખ્તિયારુદ્દીનની વાત કરો, રુદ્ર પટેલની વાત કરો, મિરાંતની વાત કરો, it's something they have done it something extraordinary. અને એ બધા ખેલાડીઓને આજે એક સાથે એક જગ્યાએ બોલાવીને એક મંચ ઉપર એમને ભેગા કરવામાં આવ્યા અને એમને સન્માનવામાં પણ આવ્યા. ખાસ કરીને એ જો આપણે વાત કરીએ તો ત્યાર પછી પડદા પાછળના જેને કસબીઓ કહેવામાં આવે છે એવા જે લેજન્ડ્સ છે એમને પણ સન્માન કરવામાં આવ્યું. ખાસ કરીને લેજન્ડ ઓફ the game Varjangbhai Vala. હવે આ એક વ્યક્તિ એક નાનકડા ગામમાં રહીને વોલીબોલની સર્વશ્રેષ્ઠ મહિલા ખેલાડીઓને તૈયાર કરી રહ્યા છે, વર્ષોથી જબરજસ્ત અથાગ પ્રયત્નો કરે છે. એમનું એક આગવું સ્થાન છે, એમને પણ સન્માનવામાં આવ્યા. ત્યાર પછી લેજન્ડ ઓફ the ગેમ્સમાં અપૂર્વ વિશ્વાસ કે જેઓ એથ્લેટિક્સના કોચ છે એમને પણ સન્માનવામાં આવ્યા. અને લાઈફ ટાઈમ અચીવમેન્ટનો એવોર્ડ જે છે એ તેજસ બાકરેને આપવામાં આવ્યો. તેજસ બાકરે આપણે જાણીએ છીએ કે એક ગુજરાતના ગ્રેન્ડ માસ્ટર, સૌ પ્રથમ ચેસ ગ્રેન્ડ માસ્ટર, અને અત્યારે વિવિધ રમતો સાથે વિવિધ રીતે જોડાયેલા છે, એમનું પણ સન્માન કરવામાં આવ્યું. એટલે આ એક ખાસ પ્રસંગનું એટલા માટે મહત્ત્વ છે કે આ દિવસે ખેલાડીઓને સન્માનવા અથવા તો આ ખેલાડીઓ આવનાર દિવસોમાં બીજા ખેલાડીઓને પ્રોત્સાહિત કરે અથવા તો ઇન્સ્પાયર કરે એ પ્રકારનું એક આયોજન કરવામાં આવ્યું. એટલે આ એક એક આગવા પ્રકારનું આયોજન અને that too particularly on National Sports Day. તો આજની ઉજવણી જુઓ તમે અથવા તો એની જે સેલિબ્રેશન જુઓ. અચ્છા, બહુથી સૌથી મહત્ત્વની બાબત એ હતી કે આ સમગ્ર કાર્યક્રમમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત એમનું જે એમનો સહયોગ હતો એ અફલાતૂન હતો. મને યાદ છે, મેં કમિટી સાથે વિવિધ ડિગ્નેટરીઝને મળવા માટે ગયા હતા. એમનો અપ્રોચ અને એટીટ્યૂડ એ રીતનો લાગ્યો કે ગુજરાતમાં હવે રમતગમતના વિકાસને રોકી નહીં શકાય એવું ક્યાંક લાગ્યું. તમામે તમામ એક જ દિશામાં એ જેને કહેવાય ને કે પુલ કરી રહ્યા છે અને એટલા માટે હવે એમ લાગે છે કે બે હજાર છત્રીસનો ઓલિમ્પિક્સ એ ગુજરાતમાં તો ચોક્કસ યોજાશે જ, પણ એ વખતે પરિસ્થિતિઓ પણ કંઈક અલગ હશે ને આમાંના કોઈ ખેલાડી એ વખતે કોઈ મેડલ જીતે તો નવાઈ નહીં લાગે. પ્રયત્નો છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જે કોઈ એમને ફાઇનાન્શિયલી હેલ્પ જોઈતી હોય, કોચિંગ જોઈતા હોય, નેશનલ ઇન્ટરનેશનલ કોચિંગ એમને જોઈતું હોય તો પણ એ પૂરું પાડવામાં આવે છે. હમણાં થોડા વખત પહેલાં અમે સાપુતારા ગયા હતા, એની પણ વાત કરી. આવા જે હાઈ પ્રોફાઇલ જે સેન્ટર્સ છે કે જ્યાં સઘન તાલીમ આપવામાં આવે છે, એવા જોરદાર રીતે તૈયાર કરવામાં આવે છે અને એના કારણે ખેલાડીઓને મેદાન સુધી લાવવામાં સફળતા મળી છે અને ક્યાંક રમતનો પ્રચાર અને પ્રસાર પણ થયો છે. એટલે એ રીતે જોવા જાઓ તો ક્યાંક આ રમતને અથવા તો રમતગમતને પ્રોત્સાહન માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવે. મને યાદ છે, ખેલ મહાકુંભ વર્ષો પહેલાં શરૂ થયો ત્યારે એમનો મેઇન ગોલ એ હતો કે ગુજરાતના તમામે તમામ લોકો એ સ્વસ્થ રહે.
હવે એક એવો તબક્કો આવ્યો છે કે સ્વસ્થ લોકોમાંથી હવે સારા ખેલાડીઓ તૈયાર થાય. ખેલો ઇન્ડિયા પણ છે અને અહીંના ખેલાડીઓ આ બધા એક પ્રયત્નો કરી રહ્યા છે અને એ પ્રયત્નો એ કરી રહ્યા છે કે આપણને ભવિષ્યમાં સૌથી સારામાં સારા એનો ખેલાડીઓ અહીંયા મળે. અને સૌથી મહત્ત્વની વાત એ પણ છે, ગુજરાતનું નામ રોશન થાય પહેલી વાત, અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ ભારતનું નામ રોશન કરે. અચ્છા, આપણને આપણે સૌ જાણીએ છીએ કે પેરાલિમ્પિક શરૂ થઈ ચૂક્યો છે, એમાં પણ ગુજરાતના ખેલાડીઓ ગયા છે. તો એ પણ એક ગૌરવની વાત છે કે એ પણ તમને યાદ હોય તો લાસ્ટ ટાઈમ જ્યારે ઓલિમ્પિક, ટોક્યો ઓલિમ્પિક્સની અંદર પેરા જે મેડલ્સ છે એની સંખ્યા વધારે હતી. એટલે આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે. એક શાઇની ગોમ્સ કરીને જે ખેલાડી છે ટેબલ ટેનિસની ડેફ ખેલાડી, એનું પણ સન્માન કરવામાં આવ્યું. એ પ્રયાસ એસોસિએશનનો એ હતો કે ભાઈ વધારે વધારે લોકો સુધી આ વાત પહોંચે અને આ પ્રકારે એમનું સન્માન થાય છે અથવા તો થઈ શકે એવું ક્યાંક એમને લાગે. ઘણી ઘણા તબક્કે એવું લાગે છે કે રમતગમત મેદાન સુધી જવાનું, પણ હા, તમે જ્યારે બંને વસ્તુ એચીવ કરવા માગતા હોય કે ભાઈ બહુ મોટો સ્કોર બનાવવા પણ માગતા હોય, એટલે મીન્સ કે ડૉક્ટર કે એન્જિનિયર બી બનવા માગતા હોય અને સાથે સાથે જો તમે એથ્લેટિક્સ અથવા બાકીની સ્પોર્ટ્સમાં પણ પ્રોસ્પર કરવા માગતા હોય તો થોડુંક ડિફિકલ્ટ છે, અશક્ય નથી. પણ ક્યાંક હવે એવો એક તબક્કો ચોક્કસ ગુજરાતમાં અને ભારતમાં આવી ગયો છે કે ખેલાડી એમ કહી શકે હું ટેબલ ટેનિસનો ખેલાડી છું, તો એનું ભરણ પોષણ એ કરી શકે. અથવા તો કહેવાનું તાત્પર્ય છે કે એ રમતમાં અત્યારે એટલો પૈસો ચોક્કસ છે, ઇનામોનો પણ છે, સરકારી સહાયતાનો પણ છે, નેશનલ અને જે રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ એમને એકનોલેજ પણ કરવામાં આવે છે અને તબક્કાવાર બધી જ સુવિધાઓ એમને મળે છે. ઘણા બધા મહાનુભાવો એમના એમની વાત કરી, બહુ શાનદાર રીતે એમનું જે ભાષણ રહ્યું અથવા તો એમણે એમનો જે સંદેશ રહ્યો, ખાસ કરીને અજયભાઈ પટેલ છે, પછી નીનામા સાહેબ છે કે જે ડાયરેક્ટર જનરલ છે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના, આ બધાએ બહુ સરસ વાત કરી. તુષાર ત્રિવેદી કે જેઓ પ્રેસિડેન્ટ છે સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ ગુજરાતના, એમણે કહ્યું કે ગુજરાતમાં પોટેન્શિયલ તો ચોક્કસ છે, પણ એનો વિકાસ કરવાની જવાબદારી અમારી છે, એટલે આ બધાની છે. અને ક્યાંક સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત આ બંને મળીને કંઈક એવા સારા એનો એ રમતને આગળ વધારવાના પ્રયત્નો કરવા માગે છે અને એ પ્રયત્નોમાં આજે પહેલી જે કહેવાય કે એક સફળતા, એ સફળતા ચોક્કસ મળી છે. આવો સાંભળીએ શું કહે છે આ મહાનુભાવો.
આજે સૌપ્રથમ તો સ્પોર્ટ્સ લવર અને એથ્લીટ અને કોચિસ, જે સ્પોર્ટ્સ સાથે સંકળાયેલી તમામને નેશનલ આપણે ધ્યાનચંદજી જ્યાં ના જે આજે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવીએ છે એના માટે તમામ સ્પોર્ટ્સ લવરને ખૂબ ખૂબ અભિનંદન. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં આજે પત્રકાર મિત્રોએ સ્પોર્ટ્સના જોડે જોડાયેલા જે ખેલાડીઓ છે, કોચિસ છે, જેણે સ્પોર્ટ્સ માટે યોગદાન આપ્યું હતું એના માટે જે આ ફંક્શન રાખ્યું છે એના માટે બી એમને ખૂબ ખૂબ અભિનંદન. પત્રકારો આવું પ્રયત્ન કરે અને ગુજરાતનો જે નજીકમાં ગુજરાતમાં આપણે નરેન્દ્ર મોદી સાહેબ ને અમિતભાઈ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ સાહેબ, આ બધા અત્યારે જે સ્પોર્ટ્સને આગળ લઈ જવા માટે જે પ્રયત્ન કરી રહ્યા છે એના માટે આજે આપણા બધાને ગર્વની વાત છે. અને સાથે સાથે જયભાઈ ક્રિકેટમાં વર્લ્ડ આઈસીસીઆઈના પ્રેસિડેન્ટ થયા અને એ બી બધા આપણા ગુજરાત માટે ગૌરવની વાત છે. અને આવનારા દિવસોમાં નરેન્દ્ર મોદી સાહેબને આપણા સૌની ઈચ્છા છે કે ઓલિમ્પિક, ભારતમાં ઓલિમ્પિક આવે અને એમાં અમદાવાદમાં રમાય, અને જો એના માટે જે તૈયારી કરવી પડે ગુજરાતના સ્પોર્ટ્સ એસોસિએશનો અને દેશના નેશનલ સ્પોર્ટ્સ ફેડરેશન બધા તૈયારી કરી અને આવનારા દિવસોમાં મેડલ વધે. જેમ એશિયન ગેમ્સમાં આપણા મેડલ વધ્યા હતા એમ ઓલિમ્પિકમાં આ ફેરી એક ઓછો આવ્યો છે, પણ આવનારા દિવસોમાં બધા જ મહેનત કરે અને એક નવા લેવલે જઈએ એવી સૌને શુભેચ્છા અને બધા એના માટે પ્રયત્ન કરે એવી તમારા બધા પાસે અપેક્ષા. હું ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન તરફથી પણ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજે સ્પોર્ટ્સ ડે, હવે આવનારા દિવસોમાં આપણે ગુજરાતને જેમ નરેન્દ્ર મોદી સાહેબ ફિટ ઇન્ડિયા કહે છે એમ સ્પોર્ટ્સમાં આગળ વધી અને વધુ મેડલ મેળવી અને એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે અત્યારે સરકાર, ભારત સરકાર અને ગુજરાત સરકાર બંને બહુ સરસ લેવલે બનાવી રહી છે અને લોકો વધુમાં વધુ લાભ લે એવી બધાને શુભેચ્છા. ફરીથી આજે નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે સૌને અભિનંદન. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આજે નેશનલ સ્પોર્ટ્સ ડે, મેજર ધ્યાનચંદનો જન્મદિવસ, એમની વિરાસતને આપણે સન્માનીએ છીએ આજે. અને આ નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે ગુજરાત રાજ્યની સમગ્ર સ્કૂલો, કોલેજો, ક્લબો અને જુદા જુદા માધ્યમોથી આની ઉજવણી કરાઈ રહી છે. અને ગુજરાત સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશને આ કાર્યક્રમ રાજપથ ક્લબ ખાસ ખાતે યોજ્યો. એમાં ઘણી બધી સ્પોર્ટ્સ રિલેટેડ વાતો કરવામાં આવી. જે મુખ્ય મહેમાન અને બીજા ડિગ્નિટરીઝ હતા એમની સાથે સ્પોર્ટ્સ માટે ગુજરાતમાં શું શું સહયોગ કરી થઈ શકે અને ગુજરાતનું સ્પોર્ટ્સ કઈ રીતે આગળ વધી શકે તે માટે તમામ પ્રકારની સૂચનો અને સલાહ મસરો કરવામાં આવ્યો છે. અને ભવિષ્યમાં ગુજરાતનું સ્પોર્ટ્સ ખૂબ આગળ વધે તે માટે તમામ એસોસિએશન જે સ્પોર્ટ્સના છે તે સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા તમામ જર્નાલિસ્ટ મિત્રો, અન્ય મિત્રો આ એ આ ગુજરાતના સ્પોર્ટ્સને આગળ લઈ જવામાં મદદ કરે અને તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય તેના માટે સૌ કાર્ય કરે તેવી આ તબક્કે હું સૌને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું.
એટલે આજે નેશનલ સ્પોર્ટ્સ ડે છે, એને ઉજવવા માટે અમે સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ ગુજરાતે ખૂબ જ તૈયારી કરી અને અમે એવું નક્કી કર્યું કે આ દિવસને આપણા રમતગમત પત્રકારો શા માટે ના આવવું જોઈએ અથવા તો શા માટે એને ઇગ્નોર કરે. એટલે અમે આ એક ફંક્શન રાખ્યું. એમાં અમને સરકાર તરફથી અને બીજા ઘણા બધા અંગત રીતે પણ મદદરૂપ થઈ છે. અમારા સભ્યોએ ખૂબ જ અમને આમાં મહેનત કરી છે અને અમારી ઈચ્છા એવી છે કે હવે અમે દર વર્ષે ઓગણત્રીસમી ઓગસ્ટે ગુજરાત રાજ્યના ઉભરતા ખેલાડીથી માંડીને લિજેન્ડ હોય તે તમામનું અમે દર વર્ષે સન્માન કરીશું. એટલે હવે ગુજરાતમાં ઓગણત્રીસમી ઓગસ્ટ છે ને એની બધા રાહ જોવે કે સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન આ વખતે કોને એવોર્ડ આપશે, એ સ્થિતિ અમે પહોંચવા માગીએ છીએ. અને અત્યારે આ ઇવેન્ટ માટે અમને જેમણે જેમણે સહકાર આપ્યો તો તમામ ખેલાડી, તમામ અધિકારીઓ, તમામનો હું આ પ્રસંગે આભાર માનું છું અને ખેલાડીઓને ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવું છું.
તો ક્યાંક ખેલાડીઓને સન્માન, આ ખેલાડીઓને સન્માન એક પ્રેરણા બને બીજા ખેલાડીઓ માટે આગળ આવવાની. વિવાન આ ઉંમરે પણ જો અહીંયા એકનોલેજ થતો હોય તો દરેકે દરેક બાળક એક સપનું લઈને ચોક્કસ જીવી શકે છે કે એ કોઈ ખેલાડી કોઈ રમતમાં પ્રાવીણ્ય ચોક્કસ મેળવી શકશે. તમે જો વિવાનથી માંડીને તેજસ બાકરે એક લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ મેળવનાર ખેલાડી, એ પણ ચેસના, અને વિવાનનું નામ, એ જ ડિફરન્સ તમે જુઓ તો ક્યાંય ને ક્યાંય એમ લાગે કે અગર જો તમારા ઈરાદાઓ મજબૂત હોય અને તમે મહેનત કરો તો વિવાનમાંથી તેજસ બાકરે પણ થઈ શકો છો, ગ્રેન્ડ માસ્ટર પણ બની શકો છો. એ જ પ્રમાણે રુદ્રની વાત કરીએ, રુદ્ર ક્યાંક ઇન્ટરનેશનલ લેવલે અથવા તો મીન્સ કે ઇન્ડિયન ટીમમાં રમતો આપણને જોવા મળી શકે છે. એ જ પ્રમાણે બાકીની તમામ રમતો, શૂટિંગ લઈ લો કે બાકીની વોલીબોલ લઈ લો, વોલીબોલમાં તો ખેર ઘણા બધા ખેલાડીઓ છે, જેમ મેં વાત કરી વરજાંગભાઈ વાળાએ જે રીતે મહેનત કરી છે. એટલે ક્યાંક એમ કહી શકાય કે જો આ લોકો ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં આવે, તાલીમ મળે છે, તમારે આવવું પડશે ત્યાં સુધી તાલીમ, એના ઉપરાંત તમારે બહાર જવાનું હોય, ધારો કે ટ્રેનિંગ લેવા માટે if you wanted to go out out of India, તો પણ વ્યવસ્થા થશે. ધગશ તમારી, પ્રયત્નો આ તમામના. આજના કાર્યક્રમમાં બસ આટલું જ, પણ ખાસ કરીને નેશનલ સ્પોર્ટ્સ ડેની શુભેચ્છાઓ આપ સૌને તો ચોક્કસ આપું, પણ એની સાથે સાથે સ્વસ્થ રહેવાની એક વાત પણ કરવાનું મન થાય કે હા, આજના દિવસે એ પણ ચોક્કસ લઈએ કે તમામે તમામ ગુજરાતીઓ સ્વસ્થ રહે અને ચાલતા રહે.